શું નામ છે તારું?
બસંતી.
ગબ્બર બોલાવે તને.
બચાવ, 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 બચાવ!
જય વીરુ, વીરુ. બસંતી યાર ગમી ગઈ હો યાર.
એવું?
વાહ.
જય.
હા.
હું કહું?
હા.
મારા ઠાકોર ઠૂંઠાના ઘરે જવું પડશે, કારણ કે ઠાકોર ઠૂંઠાએ મને બોલાયો.
હા.
એટલે તું જઈ ઘરે જા, હું ઠાકોર ઠૂંઠાના ઘરે જાઉં.
હા, તો વાંધો નહીં, હું જઉં.
હા.
બચાવ, બચાવ!
બસંતી નો અવાજ આવે હતો. બસંતી.
બચાવ, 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 બચાવ!
ગબ્બર, બસંતીને લાયો અને મોટો પ્રોબ્લેમ થઈ ગયો યાર. એક આદમી હતો ને, એમાં હું બોમ્બ નાખીને આવતો રહ્યો.
કેટલા આદમી હતા?
એક જ આદમી હતો.
એક આદમી થી તું બીજ્યો?
હા યાર, અને હવે ભાગવાની તૈયારી કરવી પડશે, એ ગમે ત્યારે આવજે.
ગાડી આવે ને ત્યાં ઘડી આપણે આ બસંતી ને.
હા ગબ્બર.
તું જે આદમી બોમ્બ નાખીને આવ્યો ને, એ આદમીને બોલાય.
હા ગબ્બર. હા, બોલાવતો. ગબ્બર, આપણે લાવી દીધો આદમી.
તો બાંધી નાખો આદમી લઈ એટલે.
હા ગબ્બર, ચલો.
મારો ભાઈ આવશે ને વીરુ, તમારી. તમે શાંતિ રાખો, માં વીરુ ના આવવા દો.
અલે આવા દે વીરુ.
હા, આવા દો.
વીરુ ના ભાઈને લેતો. વીરુ ના ભાઈને લેતો જા.
ગબ્બર ને બબ્બર ને
અલે ગબ્બર ને બસંતી નચાઈએ જો.
બસંતી, કેના અમે ના નાચતી.
ના, હું નાચે ગબ્બર તો જો.
બસંતી, આ કુત્તા ના અમો ના નાચતી.
ગબ્બર.
બસંતી ના, બસંતી.
બોલો ઠાકોર, મને ચમ બોલાયો તો?
તારા ભાઈબંધના ગબ્બરના માણસો ઉઠાઈ ગયા છે.
એ તમે બંદૂક નતા ઉપાડી શકતા?
ના.
એ બંદૂક નતા ઉપાડી શકતા તમે?
હું તો ઠૂંઠો, હું બંદૂક કેવી રીતે ઉપાડું?
એ તો મને ખબર કે તમે ઠૂંઠા હો, એક હાથે ઉપાડે કે નહીં?
એક હાથે ના ઉપડે.
હા, તો આ હું જઉં તને જઈને બચાવવા.
જાના હોય શું કરી?
જય!
જય જય.
વીરુ!
ઊભો રે. એ તું ગબ્બર ને જા, ગબ્બર જોડે જા તું.
બસંતી,
બસંતી, બસંતી રવા દે, બસંતી રવા દે.
ગબ્બર, તુમ ભાગ જાઓ.
બસંતી ક્યાં ગઈ?
બસંતી આમ જે ઠાકોર પકડતા હો.
ઠાકોર, તમે ઠૂંઠા હતા.
બસંતી માટે તો ગમે તે કરવું પડે.
તો તો ભાઈ
હે?
ઠાકોર, બસંતી મારી હો. એટલે તું ઉભો રે ને ભાઈ, બસંતી મારી હો.
મારી હે. મારી હે.
હા, બસંતી મારી.
મારી હે.
ના, બસંતી મારી હો.
મારી હે.
વીરુ, આ બસંતી લેવા આવ્યો.
જાઓ પકડી પાડો બસંતી.
બસંતી મારી ઠાકોર, બસંતી મારી હો.
મારી હે, મારી. મારી હે.
બસંતી મારી હો.
મારી.
એક કામ કરો, બસંતી મારી હો.
બસંતી મારી હે.
તમે ઢૂંઢતા હતા હતા હાથ ચોઈ ના તમારા.
બસંતી માટે ગમે તો અહીં આવે.
ના, બસંતી મારી હો.
બસંતી મારી હે.
અલ્યા
બસંતી, બસંતી, બસંતી.
બસંતી, બસંતી. ગબ્બર મળી ગયો ને ઠાકોર, તને તો ગબ્બર આઈના લઈ લઉં, તને તો આઈના લઈ લઉં, આઈના.
બસંતી એ મળી જાય.
તને તો પકડી ગયો, ગબ્બરે પકડી ગયો, બસંતીએ પકડી ગઈ.
હેડો તમે હેડો.
બસંતી મને મૂકી ગયો તો તું તો લઈ જઈ, હજુ વ્યાજ જેવું રહી ને. હે, બસંતી મારી ભાઈ.
બસંતી. એ મારી હે યાર.
ઠાકોર, વ્યવહાર બગડશે.
અલા ગબ્બર, તમે અહીં બેસી ગયો.
બસંતી મારી હે.
હા હા, બસંતી.
બસંતી મારી હે, બસંતી મારી હે.
મારી હે. મારી હે.
ના, એ બસંતી માં મારો ભાગ થાય.
એ બસંતી મારી હે.
થોડોક તો થાય યાર,
ના
બસંતી મારી હે.
હવારાનો પહાડ પડે યાર.
ના, તે બોમ્બ નાખ્યો તો તું એરો જ છે ને.
બસંત તું મારી હે ને? બસંતી, બસંતી,
મારી માની શોગન, બસંતી
બસંતી મારી હે,
બસંતી તું મારી હે.
મારી છે.
બસંતી ઠાકોર મારી હો, બસંતી મારી હે.
મારી હે. મારી હે.
અરે સમજાઈ દેવાનું, ઉડાડી મેલે ઠાકોર ને હું.
ખતમ.
બસંતી મારી હે. નહીં મેં
બસ એ
Bye bye, tata, good bye, ગયા.
લઈ ગયો લ્યો. લઈ ગયો.
ગયો.
તું કેતો તો મારી છે ને, તાર ભાઈ જ લઈને જતો રહ્યો લે, જતો રહ્યો લે.
ઉડે તો આ નકર સીધો બાવળિયામાં ઘાલ.
હું તો લઈ ગયો, લઈ ગયો.
પેલો લઈ ગયો, લઈ ગયો, કર્યા છે ધણા, હેડો તાર.
લે.
આ તો મારી.